અમરેલીના બગસરા પંથકમાં શાકભાજીના પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતો મૂંઝવણમાં મુકાયા. બગસરા તાલુકામાં ખેડૂતોએ મરચા કારેલા ગાયોને ખવડાવી રોષ વ્યક્ત કર્યો હતો. ગાયો પણ મરચા કારેલા ન ખાતા નદી નાળામાં ફેંકવા ખેડૂતોએ મજબૂર બન્યા હતા. ખેડૂતોને શાકભાજીના પોષણક્ષમ ભાવ ન મળતા સામે નારાજગી જોવા મળી હતી. કોબી, કારેલા, રીંગણા, મરચાના સાવ નજીવા ભાવથી ખેડૂતો કંટાળ્યા. શાકભાજીને નદી નાળાઓમાં ફેંકી રોષ વ્યક્ત કર્યો હતો. સરકાર દ્વારા શાકભાજીના પણ પોષણક્ષમ ભાવ નક્કી કરે તેવી ખેડૂતોની માંગ છે.
તો મરસાનો ભાવ પૂરો મળતો નથી, બરોબર રમેશભાઈ?
તમારું નામ શું? શું પ્રશ્ન શું હતો?
આ મરસાનો પૂરો ભાવ મળતો નથી ને ઉતારી આમ મજૂરી માથે પડે રાણે, મજૂર મળે નહીં, 500 રૂપિયા દેતા મજૂરી માથે પડે. મરસા નાખી દેવા પડે, કારેલા ને મરસા ને રીંગણા. બોલો, કોબીનો કઈ ભાવ નહીં, 4 રૂપિયાનો કિલો જાય, શું ભાવ મળે? ઉતારવાના 500 રૂપિયા લે.
શેનું શેનું વાવેતર કર્યું હતું?
કોબી ને મરસી ને આપણે કારેલા ભાવ ત્રણ વાવેતર કર્યા છે, તો કાંઈ મળતું નથી ભાવ.
હમ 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 હમ.
શું કરવું? જો નાખી દઈએ અમને મરસા ઠેલીઓ ને ઠેલીઓ નાખી જુઓ છે ને, આ મરસા તો મુઠ્ઠી ફાટે એવા નાખી દેવા પડે. 4 રૂપિયાનો કિલો કોઈ લેતું નથી તોય.
મરચા ઢોર નો કઈ ખબર પડે છે કે નહીં?
સરકારને વિનંતી કરી કે આ બાબતનો ભાવ આપવો એમ, પસંદ ભાવ આમાં કાંઈ મળતું નથી.
Ashok Marvan, Hind TV news, Amreli.